સુરતમાં છેલ્લા ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક વધી રહ્યો છે, ત્યાં સુરતમાં હજુ પણ રખડતા કૂતરાનો આતંક યથાવત હોય તેમ રોજ surat નવી સિવિલ હોસ્પિટલમાં 100થી વધુ ડોગ બાઇટના કેસો આવી રહ્યા છે, જેને લઈને પાલિકાની રસીકરણ અને ખસીકરણની વાતો હવા સાબિત થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં લાંબા સમયથી રખડતા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે હવે તો રખડતા કૂતરાનો આતંક શાળા સુધી પહોંચ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શાળાએ જતા બાળકો રાહદારી પર રખડતા કૂતરાઓ હુમલો કરતા સારવાર માટે તેને નવી સિવિલ હોસ્પિટલે ખસેડાઈ રહ્યા છે. સુરતના પાંડેસરા, લિંબાયત, ઉધના, ડિંડોલી, સચિન સહિતના વિસ્તારોમાં રોજ રખડતા કૂતરાઓના હુમલાની ઘટનાઓ બની રહી છે અને તેને લઈને surat નવી સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના ઇન્જેક્શન મૂકવા માટે મોટી સંખ્યામાં દર્દીઓ સવારથી જ આવતા હોવાનું તબીબો દ્વારા જણાવાયું હતું.
ડોગ બાઇટમાં આપણે ત્યાં 100+ ઉપરથી આંકડો થઈ ગયો છે અને એમાં નાના લઈને મોટા છોકરાઓથી લઈને બધા આવે છે અને એમાં બધી કેટેગરીના આવે છે અને કેટેગરી 2 અને કેટેગરી 3ના પણ પેશન્ટો આવે છે. બચ્ચામાં એવું છે કે બચ્ચા લોકો જે રમવા જાય છે તો બચ્ચાને પથ્થર મારો કરે છે ને એવું કરે છે, એટલે એમને બી ઘણીવાર મલ્ટિપલ બાઇટ્સ એવા આવે છે અને ઉંમરલાયક હોય છે, ઉંમરલાયક જે ઘણીવાર સવારે મોર્નિંગ વોકમાં ને એવા જતા હોય છે તો એમને કૂતરાને પગ મૂકી દે છે ને એવું કરે છે, એમના લીધે એમને પણ આવે છે.
surat મહાનગરપાલિકા રખડતા કૂતરાઓના રસીકરણ ખસીકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરતી હોવાના દાવા કરે છે, છતાં શહેરમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.